મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડનગરના શર્મિષ્ઠા તળાવ ખાતે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી. ગુજરાતે વિશ્વ યોગ દિવસે નવો કીર્તિમાન પ્રસ્થાપિત કર્યો. Yoga for One Earth One Health અને સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત ધ્યેય સાકાર કરવા રાજ્યભરમાં લાખો લોકો સામૂહિક યોગાભ્યાસમાં જોડાયા. અનંત અનાદિ વડનગરના ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવ ખાતે 2121 યોગ સાધકો એક સાથે ભુજંગાસન કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારતના ઋષિમુનિઓની સમગ્ર માનવજાતને ભેટ સમાન યોગ વિધાને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ પ્રયાસોથી વૈશ્વિક સ્વીકૃતિ મળી. યોગ દ્વારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સાથે સંપૂર્ણ આધ્યાત્મિક વિકાસ થાય છે. સંસ્કૃતિનું સન્માન અને વિરાસતના ગૌરવ સાથે મેદસ્વીતાના મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાતનો સામૂહિક સંકલ્પ સાકાર કરવાની પ્રાચીન પરંપરા જન આંદોલન બનીને વિકસિત ભારત 2047 માટે વિકસિત, સ્વસ્થ, સમૃદ્ધ અને તંદુરસ્ત ગુજરાતનું નિર્માણ કરશે. આજના તણાવયુક્ત જીવનમાં યોગ શારીરિક અને માનસિક સ્વસ્થતા માટેનું ચાલક બળ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જન્મભૂમિ અનંત અનાદિ વડનગરના ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવ ખાતે પરિસર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની Yoga for One Earth One Health અને સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ સાથે રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરણા અને માર્ગદર્શનમાં આ વર્ષના યોગ દિવસે વડનગરના ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવ ખાતે 2121 યોગ સાધકોના એક સાથે ભુજંગાસન દ્વારા નવો કીર્તિમાન પ્રસ્થાપિત કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સરદારભાઈ ચૌધરી, મુકેશભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જિલ્લા collector SK Prajapati, municipal commissioner Ravindra Khatale, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસમેન, નિવાસી અધિક કલેક્ટર જસવંત કે જયગોડા તેમજ પદાધિકારી, અધિકારી સહિત યોગ સાધકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
ની ક્રિયાનો ભાગ બને એના માટેનો જે પ્રયત્ન આખી દુનિયામાં ભારત થકી થઈ રહ્યો છે અને 21મી જૂન એટલે સમગ્ર વિશ્વને યાદ આવે કે દુનિયાને એક કરવાનું, એક પ્લેટફોર્મ ઉપર લાવવાનું, સૌનું તંદુરસ્તીવાળું આરોગ્ય જીવન રહે એ માટેનો પ્રયત્ન આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે સમગ્ર વિશ્વને આનો અહેસાસ કરાયો છે. ત્યારે આજે ગુજરાતમાં પણ વડનગર મુકામે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ અને લગભગ હજારો પાર્ટિસિપન્ટ્સ ગુજરાતમાં જે ભાગ લઈ રહ્યા છે, ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આની નોંધ લેવાઈ છે અને એ ગિનિસ વર્લ્ડ રેકોર્ડની આજે મુખ્યમંત્રી સાહેબને એમને અર્પણ પણ કરવામાં આવ્યું છે.